પ્રિય ભક્તો, સાવધાન રહો, કારણ કે વર્ષનું બીજું અને સૌથી લાંબુ સૂર્યગ્રહણ 21 સપ્ટેમ્બર 2025ના રોજ થવાનું છે. આ ગ્રહણની અસરો કેટલીક રાશિઓમાં સમૃદ્ધિ લાવશે, જ્યારે 5 રાશિઓને નોંધપાત્ર નુકસાન થશે. પ્રિય માતાઓ, અમે તમને બધાને જણાવવા માંગીએ છીએ કે આ કોઈ સામાન્ય ઘટના નથી. આ દિવસે સૂર્ય ભગવાનનું એક અનોખું અને નોંધપાત્ર દૃશ્ય આકાશમાં દેખાશે. તેથી જ જ્યોતિષીઓ અને વૈજ્ઞાનિકો બંને આ ઘટનાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. પંચાંગ અનુસાર આ સૂર્યગ્રહણ અશ્વિન મહિનાના અમાસના દિવસે થઈ રહ્યું છે. આ અમાસનો દિવસ વર્ષનો સૌથી લાંબો અને સૌથી મોટો સૂર્યગ્રહણ બનવા જઈ રહ્યો છે. વધુમાં જ્યોતિષશાસ્ત્ર અનુસાર આ સૂર્યગ્રહણ દરમિયાન ચતુર્ગ્રહી યોગ પણ બની રહ્યો છે. આનો પ્રભાવ તમામ 12 રાશિઓ પર પડશે. જો કે તે 12 રાશિઓમાંથી 5 ભાગ્યશાળી રાશિઓ છે જે ભગવાન સૂર્યના વિશેષ આશીર્વાદથી ટૂંક સમયમાં જીવનની બધી મુશ્કેલીઓમાંથી મુક્તિ મેળવશે. આ સૂર્યગ્રહણ અને અશ્વિન અમાવસ્યા પછી દેવી લક્ષ્મી, ભગવાન વિષ્ણુ અને ભગવાન સૂર્યના અનંત આશીર્વાદને કારણે આ 5 રાશિઓ તેમના કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિનો અનુભવ કરશે. તેમના પરિવારમાં સંપત્તિમાં વધારો થશે અને તેમનું ભાગ્ય મજબૂત થશે. બધા કોર્ટ કેસ તેમના પક્ષમાં ઉકેલાશે. આવનારો સમય આ રાશિઓ માટે ખૂબ જ સારા સમાચાર લાવશે. ધ્યાનમાં રાખો કે સૂતક કાળ સૂર્યગ્રહણના 12 કલાક પહેલા શરૂ થાય છે. આ સમય દરમિયાન શુભ કાર્યો ટાળવા જોઈએ અને ખોરાક સંયમિત રીતે લેવો જોઈએ. ધાર્મિક માન્યતા મુજબ ગ્રહણ દરમિયાન શુભ કાર્યો ફળદાયી પરિણામ આપતા નથી. તેથી ચાલો આ ખાસ સૂર્યગ્રહણની તારીખ અને સમય શોધીએ. અમે તમને એ પણ જણાવીશું કે આ ગ્રહણ કેટલો સમય ચાલશે, તે ભારતમાં દેખાશે કે નહીં અને 12 રાશિઓમાંથી કઈ 5 ભાગ્યશાળી રાશિઓ છે જેમનું ભાગ્ય આ ગ્રહણ પછી ચમકશે. જ્યોતિષ શાસ્ત્રમાં જણાવાયું છે કે જે વ્યક્તિ પર સૂર્યદેવ અને દેવી લક્ષ્મીનો આશીર્વાદ હોય છે તેનું ભાગ્ય આપમેળે બદલાય છે, નવા તારાઓ બને છે અને જીવનનું ભાગ્ય ખુલે છે. તેથી હાથ જોડીને હું તમને બધાને આ વિડિયો કાળજીપૂર્વક જોવા વિનંતી કરું છું. આ ગ્રહણ કોઈ સામાન્ય ગ્રહણ નથી, પરંતુ ખૂબ જ ખાસ અને દુર્લભ સૂર્યગ્રહણ છે, જે જ્યોતિષશાસ્ત્ર અનુસાર દર 108 વર્ષે એક વાર થાય છે.
આ દિવસે 12 રાશિઓમાંથી કેટલીક ભાગ્યશાળી રાશિઓના ભાગ્ય સંપૂર્ણપણે બદલાઈ જશે. તેથી કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં જય સૂર્યદેવ, સૂર્યનો વિજય, જય માતા લક્ષ્મી, સૂર્યનો વિજય લખો. હવે અમે આ સૂર્યગ્રહણ ક્યારે થશે, સૂતક કાળ ક્યારે શરૂ થશે અને તેના ધાર્મિક અને જ્યોતિષીય પરિણામો શું હશે તે વિગતવાર સમજાવવા જઈ રહ્યા છીએ. ભારતીય માનક સમય અનુસાર આ સૂર્યગ્રહણ 21 સપ્ટેમ્બર 2025ના રોજ સાંજે 5:30 વાગ્યે શરૂ થશે અને સાંજે 7:30 વાગ્યાની આસપાસ તેની ટોચ પર પહોંચશે. ત્યારબાદ તે રાત્રે 9:55 વાગ્યે સમાપ્ત થશે. આ પૂર્ણ સૂર્યગ્રહણ હશે અને તેની અસરો સમગ્ર વિશ્વમાં દેખાશે. વૈજ્ઞાનિકોના મતે આ અદ્ભુત ખગોળીય ઘટના ત્યારે થાય છે જ્યારે ચંદ્ર સૂર્ય અને પૃથ્વીની વચ્ચે આવે છે, સૂર્યના પ્રકાશને સંપૂર્ણપણે અવરોધે છે. તેને સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. પૂર્ણ સૂર્યગ્રહણને વૈજ્ઞાનિક રીતે પૂર્ણ સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. જ્યારે ચંદ્ર સૂર્યને સંપૂર્ણપણે ઢાંકી દે છે, ત્યારે સૂર્યના કિરણોની ફક્ત બાહ્ય ધાર જ ચમકે છે અને આકાશ સંપૂર્ણપણે કાળું દેખાય છે. આ દ્રશ્ય અત્યંત રહસ્યમય અને અલૌકિક લાગે છે. મિત્રો, આ સૂર્યગ્રહણ દરમિયાન ચતુર્ગ્રહી યોગ પણ બની રહ્યો છે. આ યોગ મહાલક્ષ્મી યોગ, ધન યોગ, નક્ષત્ર યોગ અને અમૃત સિદ્ધિ યોગ જેવા અનોખા સંયોજનો બનાવશે. આ યોગોનો સીધો લાભ 5 રાશિઓને થશે. તમારી માહિતી માટે અશ્વિન અમાવસ્યા પણ આ દિવસે આવે છે. શાસ્ત્રોમાં અમાવસ્યા તિથિનું વિશેષ મહત્વ આપવામાં આવ્યું છે. એવું કહેવાય છે કે દેવી લક્ષ્મી આ દિવસે અત્યંત પ્રસન્ન થાય છે અને તેમના ભક્તોને અસીમ આશીર્વાદ આપે છે. તેથી આ 5 રાશિઓને દેવી લક્ષ્મીના આશીર્વાદ મળવાની ખાસ શક્યતા છે. સૂર્યગ્રહણ પછી તેમના જીવન સંપત્તિ, સમૃદ્ધિ, સફળતા અને ખુશીઓથી ભરાઈ જશે. તેમને આખા વર્ષ સુધી કોઈ નાણાકીય સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. આ વર્ષનું અંતિમ સૂર્યગ્રહણ ભારતમાં દેખાશે નહીં. જો કે આ અદ્ભુત દૃશ્ય દક્ષિણ પેસિફિક મહાસાગર, ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા, આફ્રિકા, હિન્દ મહાસાગર, એટલાન્ટિક મહાસાગર, દક્ષિણ મહાસાગર, પોલિનેશિયા, મેલેનેશિયા, ઉત્તર લોક ટાપુ, ઓકલેન્ડ, ક્રાઇસ્ટ ચર્ચ, વેલિંગ્ટન અને ન્યૂઝીલેન્ડના કેટલાક અન્ય ભાગોમાં દેખાશે. મિત્રો, ચતુર્ગ્રહી યોગ અને અન્ય ખાસ યોગોની રચનાને કારણે જો તમે આ દિવસે શાંતિપૂર્વક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચોક્કસ પગલાં લો છો, તો તમારા ઘરમાં આખા વર્ષ દરમિયાન પૈસાની કમી રહેશે નહીં.
દેવી લક્ષ્મીના આશીર્વાદ હંમેશા રહેશે. તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ વહેશે, જે સમૃદ્ધિ અને સમૃદ્ધિ સુનિશ્ચિત કરશે. આ વિડિયોમાં અમે એક પછી એક બધા મહત્વપૂર્ણ મુદ્દાઓ સમજાવીશું. એ સમજવું મહત્વપૂર્ણ છે કે જો દેવી લક્ષ્મી કોઈ વ્યક્તિને આશીર્વાદ આપે છે, તો તે વ્યક્તિને ધનવાન બનતા કોઈ રોકી શકતું નથી. આ આગામી સૂર્યગ્રહણના દિવસે બનનાર મહાલક્ષ્મી યોગ અને ધન યોગ ખાસ કરીને આ 5 રાશિઓના ભાગ્યમાં વધારો કરશે. પ્રિય ભક્તો, આ સૂર્યગ્રહણ પછી જે રાશિનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાવાનું છે તે પ્રથમ ભાગ્યશાળી રાશિ કર્ક રાશિ છે. જો તમે કર્ક રાશિના છો અને લાંબા સમયથી કોઈ બીમારીથી પીડાઈ રહ્યા છો, તો ભગવાન સૂર્યના વિશેષ આશીર્વાદથી તમને હવે તમારી બીમારીઓથી મુક્તિ મળશે. આ ગ્રહણ પછી તમને અચાનક ધન પ્રાપ્ત થવા લાગશે. દેવી લક્ષ્મીના આશીર્વાદથી તમારી સંપત્તિમાં પણ વધારો થશે. તમારા વ્યવસાય અને નોકરીમાં પણ પ્રગતિ થશે. કર્ક રાશિના લોકો લાંબા સમયથી તેમના વ્યવસાયમાં નુકસાનનો સામનો કરી રહ્યા છે, પરંતુ આ સૂર્યગ્રહણ પછી તમને હવે આવી સમસ્યાઓનો સામનો કરવો પડશે નહીં. તમારા અધૂરા કાર્યો પૂર્ણ થશે અને તમારી સામાજિક પ્રતિષ્ઠામાં પણ વધારો થશે. જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીનો આશીર્વાદ આખું વર્ષ તમારી સાથે રહે, તો દર શુક્રવારે કોઈપણ સદાબહાર છોડને પાણીનો વાસણ અર્પણ કરો. આમ કરવાથી દેવી લક્ષ્મીના 8 સ્વરૂપો તમારા ઘરમાં વાસ કરશે. બીજી ભાગ્યશાળી રાશિ મેષ રાશિ છે. જો તમે મેષ રાશિના છો અને લાંબા સમયથી કોઈ નોકરી માટે તૈયારી કરી રહ્યા છો, તો હવે તમને એક મળશે. ઘણા સમયથી તમારા મનમાં ભય અને અનિશ્ચિતતા રહી છે. ઘણી ચિંતાઓ તમને પરેશાન કરી રહી હતી, પરંતુ હવે તમારો અંતરાત્મા શાંત થશે. આગામી સૂર્યગ્રહણ પછી મેષ રાશિના લોકોના જીવનમાં ચમત્કારિક ફેરફારો થવાના છે. તમારા સમાજ અને ઘરમાં શાંતિ વધશે. એવા રસ્તા ખુલશે જે તમને ધન, સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને ઐશ્વર્ય પ્રાપ્ત કરવામાં સક્ષમ બનાવશે. આ સૂર્યગ્રહણ પછી તમારા મુશ્કેલ સમય સંપૂર્ણપણે સમાપ્ત થઈ જશે અને તમારા માટે નવી તકો ખુલશે. જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીનો આશીર્વાદ હંમેશા તમારી સાથે રહે, તો દર શુક્રવારે તમારા પોતાના હાથે ગાયને 8 રોટલી ખવડાવવાનું યાદ રાખો. આ વિધિ નાની છે, પરંતુ તેનો પ્રભાવ નોંધપાત્ર રહેશે. ત્રીજી ભાગ્યશાળી રાશિ કન્યા છે.
જો તમે કન્યા રાશિના છો, તો આ સૂર્યગ્રહણ પછી તમારા વિરોધીઓ અને દુશ્મનો તમારી આગળ નમી જશે. તમને રાજકીય લાભ મળવાની શક્યતા છે. તમે વિદેશ યાત્રા કરવા માટે લાયક બનશો. જો તમે લાંબા સમયથી વિદેશમાં અભ્યાસ કરવાનું સ્વપ્ન જોયું છે, તો આ સ્વપ્ન પૂર્ણ થવાનું છે. પહેલા તમે નાણાકીય નુકસાનનો સામનો કરી રહ્યા હતા, પરંતુ હવે આ ગ્રહણ પછી તમને નાણાકીય લાભ દેખાવા લાગશે. તમારી આવનારી સંપત્તિમાં સતત વધારો થશે. આ સૂર્યગ્રહણ પછી કન્યા રાશિના લોકોના જીવનમાં સંપૂર્ણપણે પરિવર્તન આવવાનું છે. મોટા નાણાકીય યોગદાન અને નવા વ્યવસાયિક સંબંધોની અપેક્ષા છે. તમારા પરિવારમાં ખુશી અને શાંતિનું વાતાવરણ રહેશે. જો તમે કન્યા રાશિના છો, તો દર શુક્રવારે સ્નાન કર્યા પછી તમારા ઘરના મંદિરમાં તલના તેલનો દીવો પ્રગટાવવાનું યાદ રાખો. આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા મળશે. ચોથી ભાગ્યશાળી રાશિ તુલા છે. જો તમે તુલા રાશિના છો અને તમારો વ્યવસાય લાંબા સમયથી ધીમો પડી ગયો છે, તો હવે તે ફરીથી ગતિ પકડવા લાગશે. બજારમાં ફસાયેલા પૈસા પણ તમારી પાસે પાછા આવશે. તુલા રાશિના લોકો મિલકત અથવા વાહન ખરીદવા માટે લાયક બની રહ્યા છે. આ સૂર્યગ્રહણ પછી નોકરી મળવાના સંકેતો પણ છે. જો તમે લાંબા સમયથી નોકરી માટે તૈયારી કરી રહ્યા છો, તો હવે આશા પૂર્ણ થશે. લગ્નયોગ્ય તુલા રાશિના લોકો લગ્ન કરે તેવી શક્યતા વધી રહી છે. જેઓ બાળકો મેળવવા માટે સંઘર્ષ કરી રહ્યા છે, તેઓ હવે બાળક પ્રાપ્ત કરવાનો આનંદ અનુભવી શકે છે. આ સૂર્યગ્રહણ પછી તમારા ઘરમાં બાળકનું આગમન શક્ય છે. એક વિદ્વાન બાળક તમારા પરિવારમાં ગૌરવ લાવશે. તુલા રાશિના લોકોએ દર શુક્રવારે પીપળાના ઝાડ નીચે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. આ સરળ ઉપાય તમારા જીવનમાં નોંધપાત્ર ફેરફારો લાવવાની શક્તિ ધરાવે છે. પાંચમી ભાગ્યશાળી રાશિ ધનુ રાશિ છે. જો તમે ધનુ રાશિના છો અને લાંબા સમયથી બીમાર છો, તો આ સૂર્યગ્રહણ પછી તમારી બીમારી મટી જશે. જો તમે નોકરી માટે તૈયારી કરી રહ્યા હતા, તો તમને એક મળશે. જો તમારી મિલકત વેચાઈ રહી ન હતી, તો તે હવે મળશે. તમે લગ્ન માટે પણ લાયક બની રહ્યા છો. જો તમને કોઈ ખાસ વ્યક્તિ સાથે લગ્ન કરવાની ઈચ્છા હોય, તો આ ઈચ્છા પૂર્ણ થશે. તમે જે પણ નાણાકીય નિર્ણયો લો છો તેનાથી તમને ફાયદો થશે. સૂર્યગ્રહણ પછી શુક્ર તમને ખાસ ટેકો આપવાનું શરૂ કરશે.
શુક્ર વ્યક્તિના જીવનમાં સંપત્તિ સાથે સંકળાયેલો છે. જ્યારે આ ગ્રહ તમારી સાથે હોય છે, ત્યારે સંપત્તિની ઘણી નવી તકો ઊભી થવા લાગે છે. હવે મિત્રો, ચાલો કેટલાક ખાસ ઉપાયો શોધીએ જે જો આ સૂર્યગ્રહણ પર લાગુ કરવામાં આવે તો તમારા જીવનમાં નોંધપાત્ર પરિવર્તન લાવી શકે છે. પહેલો ઉપાય ભાગ્યના દરવાજા ખોલવાનો છે. જો તમે ઈચ્છો છો કે શુભકામના હંમેશા તમારી સાથે રહે, તો સૂર્યગ્રહણ શરૂ થાય તે પહેલા અથવા એક દિવસ પહેલા તાળું અને ચાવી ખરીદો. ગ્રહણ શરૂ થાય તે પહેલા તેને તમારા છત પર મૂકો. પછી બીજા દિવસે 21 સપ્ટેમ્બર પછી કોઈ પણ મંદિરના પૂજારીને તાળું અને ચાવી દાન કરો. આ સરળ ઉપાય તમારા ભાગ્યના બંધ દરવાજા ખોલી દેશે અને તમારા માટે નવી તકો ખુલશે. બીજો ઉપાય છે દુર્ભાગ્યને દૂર કરવાનો. જો તમને લાગે કે તમે શનિ દોષ, મંગળ દોષ અથવા અન્ય કોઈ નકારાત્મક ઉર્જાના પ્રભાવ હેઠળ છો, તો સૂર્યગ્રહણ શરૂ થતાની સાથે જ મુઠ્ઠીભર કાળા મરીના દાણા લો અને તેને માથાથી પગ સુધી 8 વખત ફેરવો. પછી તેને માટીના વાસણમાં મૂકો અને તેને બાળી નાખો. આનાથી તમારા પરના બધા દુષ્ટતા દૂર થઈ જશે અને તમે તરત જ હળવાશ અનુભવશો. ત્રીજો ઉપાય તમારા ઘરમાં સંપત્તિ સમૃદ્ધિ માટે છે. જો તમે ખાતરી કરવા માંગો છો કે તમારા ઘરમાં ક્યારે પૈસાની કમી ન રહે, તો સૂર્યગ્રહણ દરમિયાન તમારા પ્રાર્થના રૂમમાં લાલ કપડામાં લપેટીને ધાણાના પાનનો પોટલો બનાવો. તેનાથી ઘીનો દીવો પ્રગટાવો. પછી આ પોટલી હાથમાં પકડીને દેવી લક્ષ્મીના બીજ મંત્ર ઓમ મહાલક્ષ્મીય નમઃ 11 વાર જાપ કરો. આ પછી આ પોટલી તમારા કબાટ અથવા તિજોરીમાં સુરક્ષિત રીતે રાખો. આ પોટલી દેવી લક્ષ્મી તરફથી આશીર્વાદ બનશે અને તમારા ઘરમાં ધનનો વરસાદ થવા લાગશે. પ્રિય ભક્તો, જ્યારે પણ સૂર્યગ્રહણ જેવી કોઈ ખાસ આકાશી ઘટના થાય છે, ત્યારે શાસ્ત્રોમાં જણાવાયું છે કે ભક્તોએ તે દિવસે કેટલીક નાની વિધિઓ કરવી જોઈએ. આમ કરવાથી ગ્રહણની અસરો ઓછી થાય છે અને ભાગ્યમાં વધારો થાય છે. આ ક્રમમાં આગળનું પગલું તમારા પરિવારનું રક્ષણ કરવાનું છે. જો તમે ખાતરી કરવા માંગતા હો કે તમારો પરિવાર કોઈપણ પ્રકારની મુશ્કેલી કે આપત્તિથી મુક્ત રહે, તો સૂર્યગ્રહણ શરૂ થાય તે પહેલા તમારા ઘરના આંગણામાં અથવા મુખ્ય પ્રવેશદ્વાર પર દીવો પ્રગટાવો. આ દીવો તલના તેલથી ભરો અને તેમાં 2 લવિંગ પ્રગટાવો.
સૂર્યગ્રહણ સમાપ્ત થતાની સાથે જ પીપળ અથવા વડના ઝાડ નીચે દીવો મૂકો. આ વિધિ તમારા આખા પરિવારને ગ્રહણની અસરોથી બચાવશે અને ઘરના બધા સભ્યોને સકારાત્મક ઉર્જાથી આશીર્વાદ આપશે. દેવાથી મુક્તિ મેળવવાનો બીજો ખૂબ જ અસરકારક ઉપાય છે. જો તમે લાંબા સમયથી દેવાના બોજ હેઠળ દબાયેલા છો અને અનેક પ્રયત્નો છતાં પણ તમારું દેવું ઉકેલાયું નથી, તો સૂર્યગ્રહણ દરમિયાન કાળા કપડામાં 7 ગોમતી ચક્ર અને એક ચાંદીનો સિક્કો લપેટીને એક નાનું પોટલું બનાવો. ગ્રહણ સમાપ્ત થયા પછી આ પોટલું વહેતા પાણીમાં બોળી દો. આ ઉપાય ધીમે ધીમે તમારા દેવાનો બોજ ઓછો કરશે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો કરશે. બીજો મહત્વપૂર્ણ ઉપાય સ્વાસ્થ્ય લાભ માટે છે. જો તમારા પરિવારમાં કોઈ લાંબા સમયથી બીમાર છે અને તબીબી સારવારનો પ્રતિસાદ આપવામાં નિષ્ફળ રહ્યું છે, તો તેમને સૂર્યગ્રહણ દરમિયાન ચંદ્ર અને સૂર્ય બંનેના નામનો જાપ કરવાનું કહો. પછી તમારા ઘરના મંદિરમાં ભગવાન સૂર્યને પાણી અર્પણ કરો. ગ્રહણ સમાપ્ત થતાની સાથે જ પાણીમાં થોડું ગંગાજળ ઉમેરો અને દર્દીને પીવા માટે આપો. આનાથી ધીમે ધીમે તેમના સ્વાસ્થ્યમાં સુધારો થશે અને બીમારીથી રાહત મળશે. આ ઉપાયો શાસ્ત્રોમાં વર્ણવવામાં આવ્યા છે અને આપણા ઋષિઓ અને સંતો દ્વારા પેઢી દર પેઢી અપનાવવામાં આવ્યા છે. આ ઉપાયો ફક્ત ત્યારે જ અસરકારક છે જ્યારે સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે કરવામાં આવે. યાદ રાખો, ગ્રહણ ફક્ત એક ખગોળીય ઘટના નથી, તે આપણા મન, મગજ અને શરીર પર પણ સીધી અસર કરે છે. તેથી જ્યોતિષશાસ્ત્રમાં જણાવાયું છે કે ગ્રહણ દરમિયાન કરવામાં આવતા ઉપાયોથી અનેક ગણા ફાયદા થાય છે. પ્રિય ભાઈઓ અને બહેનો, 21 સપ્ટેમ્બર 2025ના રોજ આ સૂર્યગ્રહણ ખૂબ જ ખાસ છે. આ દિવસ એક ખાસ સંયોગ દર્શાવે છે, ફક્ત ખગોળીય દ્રષ્ટિકોણથી જ નહીં પણ જ્યોતિષીય દ્રષ્ટિકોણથી પણ. 108 વર્ષ પછી આવો દુર્લભ સંયોગ બની રહ્યો છે જ્યારે મહાલક્ષ્મી યોગ, ધન યોગ, અમૃત સિદ્ધિ યોગ અને નક્ષત્ર યોગ એકસાથે બની રહ્યા છે. આ સંયોગ પોતાનામાં અનોખો છે. જે લોકો આ દિવસે ભક્તિભાવથી ઉપાયો કરે છે તેઓ આવનારા વર્ષ દરમિયાન સુખ, સમૃદ્ધિ, સંપત્તિ અને પ્રગતિનો અનુભવ કરશે. હવે આ શાસ્ત્રનો સૌથી મહત્વપૂર્ણ સંદેશ સમજો. ભાગ્ય ત્યારે જ બદલાય છે જ્યારે વ્યક્તિ પોતાને બદલવાનો પ્રયાસ કરે છે.
સૂર્યગ્રહણ એક ખાસ તક છે, પરંતુ તેનો યોગ્ય રીતે ઉપયોગ કરવો તમારા હાથમાં છે. જો તમે તમારી રાશિ અનુસાર યોગ્ય પગલાઓનું પાલન કરો છો અને શ્રદ્ધા અને ભક્તિથી ભગવાન સૂર્ય અને દેવી લક્ષ્મીની પૂજા કરો છો, તો તમારા જીવનમાં નિઃશંકપણે નોંધપાત્ર ફેરફાર થશે. અંતે હું તમને બધાને વિનંતી કરું છું કે આ સૂર્યગ્રહણ પર ભગવાન સૂર્યને સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે જળ અર્પણ કરો. ગ્રહણ દરમિયાન શક્ય તેટલા મંત્રો જાપ કરો. ખાસ કરીને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરવાથી અપાર લાભ થશે. ગ્રહણ પૂર્ણ થયા પછી સ્નાન કરીને તમારા ઘરને શુદ્ધ કરવાનું ભૂલશો નહીં. ઉપરાંત ગરીબો અને જરૂરિયાતમંદોને દાન કરો. આ દાન તમારા બધા દુઃખ દૂર કરશે અને તમારા જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવશે. યાદ રાખો, વ્યક્તિનું ભાગ્ય ફક્ત દેવી લક્ષ્મી અને ભગવાન સૂર્યની કૃપાથી જ ચમકે છે. જો કોઈને તેમના આશીર્વાદ મળે છે, તો તે વ્યક્તિને ક્યારે ધન, સુખ અને સમૃદ્ધિની કમી રહેશે નહીં. તેથી હાથ જોડીને હું તમને બધાને વિનંતી કરું છું કે આ મહાન સૂર્યગ્રહણને હળવાશથી ન લો. સંપૂર્ણ ભક્તિ સાથે ઉપાયોનું પાલન કરો અને તમારા જીવનને સુખી, સમૃદ્ધ અને સફળ બનાવો. દરરોજ ભક્તિ અને આધ્યાત્મિકતા સંબંધિત આવા દિવ્ય વિડિયોઝ જોવા માટે હમણાં જ ગુજરાતી વોઇસને સબસ્ક્રાઇબ કરો અને ઘંટડી દબાવો.